જો તમે દિવસમાં ઘણી વખત ચા પીતા હોય તો તમને લાંબા ગાળે મોટી શારીરિક સમસ્યા થઈ શકે છે અને વધુ પડતી ચા પીવાની માત્ર ઊંઘની સમસ્યા નથી પણ થતી, પરંતુ પાચન સમસ્યા પણ થાય છે અને આ એસિડિટીમાં આ ચાના પ્રેમિકાઓ કોઈ કમી નથી. ઘણા લોકોને ગમે તે અને ચા આપો છો તેમને ખૂબ જ ઉત્સાહી પીવે છે કે મોટાભાગના લોકોને દિવસ શરૂઆતમાં ચાથી કરે છે. જો કે આ મર્યાદિત માત્રામાં ચા પીતા હોય તો સારું છે, પરંતુ જો તમે દિવસમાં ઘણી વખત ચા પીતા હોય તો લાંબા ગાળામાં મોટી શારીરિક સમસ્યા પણ થઈ શકે છે અને વધુ પડતી ચા પીવાની માત્રામાં ઊંઘની સમસ્યા નથી અને થતી અને આ પાચન સમસ્યા પણ થાય છે અને વધુ માત્રામાં ચા પીવાની પણ આ હાડકાં નબળા પડી શકે છે અને ચાના ગેરફાયદા પણ છ સમસ્યા વધી શકે છે. ઊંઘ જે લોકોને આ ચા પીવાના લોકોની સરખામણી કરી કે આ ઊંઘની સંબંધિત સમસ્યા વધુ ચાના કેફીનમાં હોય છે કે આ કેફીનમાં અનિદ્રા, બેચેની, ઊંઘની સમસ્યાઓ જેના કારણે ચાની સમસ્યા પણ લોકો સરખામણી આ ચામાં કેફીનમાં કારણે અનિદ્રા, બેચેની, ચિંતા જેવી સમસ્યા થઈ શકે છે અને પાચનની સમસ્યા પણ આ જો કે તમે પાચન સંબંધિત લગતી સમસ્યાઓ પરેશાન છો કે પીવાના મર્યાદિત કરો કે ચામાં હાજર ટેનિનના પેટમાં એસિડ સ્તરમાં વધારે છે અને કબજિયાતની સમસ્યા થઈ શકે છે. આયર્નની ઉજળમાં લોકોમાં ચા પડતી આ પીવામાં આવતી આયર્નની માત્રામાં હાજર ટેનિન આંતરડામાં થઈ એની સમસ્યા થઈ શકે છે અને હાડકાં નબળા પડવા કે ચામાં કેફીન અને ઓક્સલેટ હોય જે કેલ્શિયમનું શોષણ ઘટાડીને તેનાથી હાડકાં નબળા પડી જવાથી ઓસ્ટિયોપોરોસિસનું જોખમ વધી શકે છે અને હાઈ બ્લડ પ્રેશરમાં વધુ પડતી સેવન તમારા હૃદયના આરોગ્યને નુકસાનમાં પહોંચાડી શકે છે. પ્રેશરમાં જેના થવાના લાગે તેને હૃદય રોગોનું જોખમ વધી શકે છે. ચિંતાના વધારાની સમસ્યા થઈ શકે છે. ચિંતાના વધારામાં લાગેલા આ ચાલુ કરો લાંબા સમય સુધી ચાલુ રહે ગંભીર માનસિક અને શારીરિક સમસ્યા પણ ઊભી થઈ શકે છે.